કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં છો ને? આપણે ધોરણ 7, વિષય સંસ્કૃત, આ આપણો બીજો તાસ છે. આપણે પહેલાં વંદના શીખી ગયા છે. આજે આપણે ચિત્રપદાનિ 1 અને 2 એની સમજૂતી મેળવવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્રપદાનિ 1 અને 2ની સમજૂતી મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, ચિત્રપદાનિ 1 અને 2 જોતા પહેલાં આપણે એનું થોડું ગ્રામર સમજી લઈએ, એનું વ્યાકરણ થોડું સમજી લઈએ. મોટે ભાગે એવું થાય છે કે બીજી બધી ભાષાઓમાં, ગુજરાતી જેવી ભાષા હોય તેમાં બધા શબ્દનો અલગ અલગ અર્થ થાય છે. જ્યારે આપણા જે વ્યાકરણમાં, જે સંસ્કૃત છે એ વ્યાકરણમાં તમે જોઈ શકો છો કે એષ, એષ એનો ગુજરાતી અર્થ થાય છે આ. એષ આ એટલે કે તે પુલ્લિંગ માટે વપરાય છે. જેમ કે એષ રામઃ, આ રામ છે. એષા, એષા એ સ્ત્રીલિંગ માટે વપરાય છે. એષા એટલે એનો અર્થ પણ થશે આ અને સ્ત્રીલિંગમાં વપરાય છે. એષા મીરા, એ રીતે જો વાક્ય હોય તો આ મીરા છે, તો તમે જોઈ શકો છો કે એ મીરા જે છે, તમારે આગળનો શબ્દ જોઈ લેવાનો કે આ એષા છે એટલે સ્ત્રીલિંગમાં આવશે. તો આ મીરા છે તો એષા માટે પણ આ શબ્દનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે એતત. એતત એનો અર્થ પણ આ થાય છે અને તે નપુંસકલિંગ માટે વપરાય છે. કોઈ નિર્જીવ વસ્તુ હોય તેના માટે એતત વપરાય છે. જેમ કે એતત આસંદ, આ ખુરશી છે. એ રીતનું હોય તો એ નપુંસકલિંગ માટે વપરાય છે. હમણાં તો આપણે આ ખાલી સમજૂતી માટે છે. એષનો અર્થ પણ આ થાય છે, એષાનો અર્થ પણ આ થાય છે અને એતતનો અર્થ પણ આ થાય છે. આ માત્ર તમને હમણાં સમજૂતી માટે છે. ત્યાર પછી છે કઃ. કઃ એટલે કોણ. તમે ગુજરાતીમાં કોઈ પણ શબ્દની પાછળ કયો, કેવો, કેવી, કેવું લગાવી દેવો એટલે તમને ખબર પડી જાય કે આ સ્ત્રીલિંગ છે, પુલ્લિંગ છે કે નપુંસકલિંગ છે. પણ સંસ્કૃતમાં આપણે કેવો તેનો અર્થ થશે કઃ, એટલે કે કોણ, એટલે કે કેવો એનો અર્થ થશે. જેમ કે કઃ આસંદ, કયો આસન છે, એટલે કે કઈ, કોણ ખુરશી છે, તો કોણ એ પુલ્લિંગ શબ્દ થશે. કા એ સ્ત્રીલિંગ માટે છે. શાના માટે છે કા? તો કા એ સ્ત્રીલિંગ માટે છે, વપરાય છે. અને કિમ, કિમ એટલે શું, કયું, તે નપુંસકલિંગ માટે વપરાય છે. આ વ્યાકરણ તમારી સમજૂતી માટે છે. આપણે ગુજરાતીમાં બોલીએ છીએ ને કેવો, કેવી, કેવું, તો સંસ્કૃતમાં બોલાય છે કઃ, કા અને કિમ બોલાય છે. કઃ આસન, કયું આસન, કેવી ખુરશી, કઈ ખુરશી, આમ થશે.
હવે બીજી સમજૂતી મેળવી લઈએ કે જે શબ્દોને અંતે અ ઉચ્ચાર થાય છે તેને અકારાંત શબ્દો કહે છે. ફરીથી, જે શબ્દોને અંતે અ ઉચ્ચાર થાય છે તેને અકારાંત શબ્દો કહે છે. જેમ કે રામ, તો જ્યારે આપણે રામ બોલીએ છીએ તો મની પછાડી અ બોલાય છે, બરાબર? એટલે એ શું થયું કહેવાય? તો અકારાંત થયું શબ્દ થયો કહેવાય. જે શબ્દોને અંતે, ફરીથી, જે શબ્દોને અંતે અ ઉચ્ચાર થાય છે તેને અકારાંત શબ્દો કહે છે. જેમ કે રામ એટલે રા મ, એટલે મ પછી અ આવે છે એટલા માટે. ત્યાર પછી છે બીજું, જે શબ્દોને અંતે આ ઉચ્ચાર થાય છે તેને આકારાંત શબ્દો કહે છે. જે શબ્દોને અંતે આ ઉચ્ચાર થાય છે તેને આકારાંત શબ્દો કહે છે. જેમ કે માલા, તો આપણે લા બોલીએ પછી આ બોલાય છે, માલા, મા લા, તો લા પછી આ બોલાય છે ને, એટલે માલા એ આકારાંત શબ્દ કહેવાય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી છે જે શબ્દોને અંતે ઈ એટલે કે હ્રસ્વ ઈ કે દીર્ઘ ઈ ઉચ્ચાર થાય છે તેને ઈ કે ઈકારાંત શબ્દો કહે છે. જેમ કે નદી, બરાબર છે? શું થશે? જેમ કે નદી, તો એમાં ઈકારાંત લાગે છે. પછી છે યોજિની, તો એમાં પણ ઈકારાંત લાગે છે. એટલે તમારે કોઈ પણ શબ્દો બોલવાનું ને એની પછાડી શું બોલાય છે તેના આધારે આપણે અકારાંત, આકારાંત કે ઈકારાંત શબ્દ છે એનું આપણે મૂલવણી કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર 1 ચિત્રપદાનિ 1 એમાં એના સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ આપણે જોઈ લઈએ. મેં મારી બુકમાં સંસ્કૃત શબ્દોની સામે ગુજરાતી અર્થ લખી દીધા છે, જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. તો તમારે પણ આ રીતે તમે લખી શકો. તો આપણને જ્યારે પણ ચિત્ર જોઈએ તો ચિત્રની બાજુમાં સંસ્કૃત અને ગુજરાતી બંને શબ્દો લખેલા હોય તો આરામથી આપણે સમજી શકીએ છીએ. તો પહેલું છે આસંદ. આસંદ એટલે એનો અર્થ થાય છે ખુરશી. સ્યુતઃ, સ્યુતઃ એટલે બેગ, થેલો. ત્યાર પછી છે પત્રભાર. તો પત્રભારને પત્રભાર પણ કહેવાય છે અને પેપર વેઇટ પણ કહેવાય છે.
સમીકર, સમીકરઃ એટલે ઇસ્ત્રી. ભ્રમણભાષઃ એટલે મોબાઈલ ફોન. આપણે સૌ કોઈની પાસે મોબાઈલ ફોન હોય છે, આ બધા જ એનો ઉપયોગ કરતા હોય છે. પર્વતનું પર્વત અને પહાડ. પર્યંક, પર્યંક એટલે પલંગ. કટહ, કટહ એટલે ચટાઈ અને સાદડી. બે અર્થ આપ્યા છે અહીંયા, ચટાઈ અને સાદડી. ત્યાર પછી છે દંડદીપઃ. દંડદીપઃ એટલે ટ્યુબલાઇટ. ત્યાર પછી છે પાદપઃ. પાદપઃ એટલે વૃક્ષ અને ઝાડ. ચષકઃ એટલે પ્યાલો, ગ્લાસ. અને કંડુકઃ એટલે દડો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે બધા શબ્દો જોઈએ છે એ બધા શબ્દો અકારાંત પુલ્લિંગ શબ્દો છે. ચિત્રપદાની 1માં જેટલા બધા જે શબ્દો આપ્યા છે બધા અકારાંત પુલ્લિંગ શબ્દો છે. આપણે બોલીએ છીએ આસંદ, તો ડ પછી અ બોલાય છે, એટલે પણ આ અકારાંત. શુત, શુટ એટલે આ પણ અકારાંત. પત્રભાર, તો આ પણ અકારાંત. સમીકર, તો આ પણ અકારાંત. ભ્રમણભાષ અકારાંત. પર્વત અકારાંત. પર્યંક અકારાંત. કટ અકારાંત. દંડદીપ અકારાંત. પાદપઃ અકારાંત. ચષક અકારાંત અને કંડુક અકારાંત. એટલે આ બધા જ અકારાંત શબ્દો છે અને બધા જ પુલ્લિંગ શબ્દો છે. બધા કેવા શબ્દો છે? પુલ્લિંગ શબ્દો છે. હવે તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે આમાં એવા શબ્દો છે જેમાં ઘણા બધા પુલ્લિંગ શબ્દો છે. પુલ્લિંગ શબ્દો તો છે જ, પણ એવી વસ્તુઓ છે જે ઓફિસમાં વપરાય છે. તો કઈ ઓફિસમાં વપરાતી સાધન છે? તો આ પત્રભાર એ ઓફિસમાં વપરાતું સાધન છે. પછી ઘરમાં વપરાતા સાધન કયા છે? તો ખુરશી છે, ઇસ્ત્રી છે, પછી પલંગ છે, ગ્લાસ છે વગેરે ઘરમાં વપરાતા સાધનો છે. બરાબર ને? કુદરતી વસ્તુઓ કઈ કઈ છે? તો ઝાડ છે, પર્વત છે. આ રીતે એની વહેંચણી પણ આપણે કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ચિત્રપદાની 1માં આપણે અકારાંત પુલ્લિંગ શબ્દો જોયા છે. તો હમણાં હવે ચિત્રપદાની 2માં આપણે એના સંસ્કૃત શબ્દોની સામે એના ગુજરાતી અર્થ જોઈએ છે અને અહીં કયો કારાંત લાગે છે એ આપણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે નૌકા, નૌકા એટલે એનો અર્થ થશે હોડી. સમાર્જની એટલે ઝાડુ. રંધ્રિકા એટલે પંચિંગ મશીન.
માપિકા એટલે ફૂટપટ્ટી. યોજિની એટલે સ્ટેપલર. પત્રપેટિકા એટલે ટપાલપેટી. વૃક્ષશાયિકા એટલે ખિસકોલી. અગ્નિપેટિકા એટલે માચીસ. નિશ્રેણી એટલે નિસરણી. સૂચિકા એટલે સોય. જપમાલા એટલે જપમાળા. તુલા એટલે ત્રાજવું. તો અહીં તમે જોઈ શકો છો કે આ બધા જે નામો છે, બધા જ નામો સ્ત્રીલિંગ શબ્દો છે. બધા સ્ત્રીલિંગ શબ્દો અહીં આપવામાં આવ્યા છે. પણ હવે આપણે જોઈએ કે અહીંયા કયો કારાંત લાગે છે. સ્ત્રીલિંગ શબ્દો તો છે જ, પણ કયો કારાંત લાગે છે તે આપણે હવે જોઈશું. તો નૌકા, નૌકા, તો કા પછી આ બોલાય છે એટલે નૌકા એ આકારાંત થશે. સમાર્જની, તો સમાર્જનીમાં ની પછી દીર્ઘ દીર્ઘ આવે છે ઈ, બરાબર? એટલે અહીં ઈકારાંત લાગે છે. દીર્ઘ ઈ આવે છે એટલે અહીં ઈકારાંત લાગે છે. રંધ્રિકા, તો રંધ્રિકામાં કા પછી આ બોલાય છે એટલે આકારાંત થશે. માપિકામાં પણ કા પછી આ બોલાય છે એટલે આકારાંત. યોજિનીમાં ઈકારાંત થશે. પત્રપેટિકામાં આકારાંત થશે. વૃક્ષશાયિકામાં આકારાંત થશે. અગ્નિપેટિકામાં પણ કા પછી આ બોલાય છે એટલે આકારાંત થશે. નિશ્રેણી, તો તમે જોઈ શકો છો કે નિશ્રેણીમાં અણી જે છે એ રસવઈ છે, એટલે અહીં રસવઈ ઈ લાગે છે એટલે ઈકારાંત થશે. ત્યાર પછી છે સૂચિકા, સૂચિકામાં આકારાંત લાગશે. જપમાલા એટલે કે જપ કરવાની માળા, તો જપમાલા, તો લા બોલીએ પછી અ બોલાય છે એટલા માટે આકારાંત થશે અને તુલા એટલે પણ આકારાંત થશે. તો આ ચિત્રપદાની 2માં આપણને આકારાંત અને ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો આપવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી સંસ્કૃતની નોટમાં ચિત્રપદાની 1 અને 2માં હોમવર્કમાં શું લખવાનું છે તે, તો તમારે હોમવર્કમાં સંસ્કૃત શબ્દોની સામે તેના ગુજરાતી અર્થ લખવાના રહેશે અને એનું વાંચન પણ કરવાનું રહેશે.